સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ વિજય વલ્લભ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલના સ્થાપના દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ. પાવાગઢને પંજાબ બનાવવાની આહલેખ જગાવી, ધૂણી ધખાવીને બાળકોમાં સારા સંસ્કારનું સિંચન થાય તે ઉદ્દેશ્યથી પાવાગઢ ખાતે આજથી 21 વર્ષ પહેલા વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપના કરવામાં આવી હતી તેમ પાવાગઢ જૈન તીર્થ તથા સ્કૂલના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્રસુરી મહારાજ દ્વારા સ્થાપિત ઇન્દ્રજગત વિદ્યાલય જીવનપુરા તથા ધનેશ્વરના બાળકોએ પણ ભાગ લીધો તેમ સ્કૂલનું સુચારુ રીતે સંચાલન કરવામાં આવ્યું હતું અને કેવલ શાહ દ્વારા કરાયું હતું. આયોજિત કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી તથા ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજે નિશ્રા પ્રદાન કરી હતી તથા અચલગચ્છ સમુદાયના ગણી રાજરત્ન સાગર અને જૈન મુનિ પ્રિયંક સાગર વિજયજી મહારાજ પણ ઉગ્ર વિહાર કરી સ્કૂલના સ્થાપના દિવસના કાર્યક્રમમાં પધારી નિશ્રા પ્રદાન કરી હતી. સાથે જ આશીર્વચન પાઠવ્યા. પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું તેમ રાજુભાઈ ઠક્કરે જણાવ્યું હતું. દરમિયાનમાં કાર્યક્રમના મુખ્ય અતિથિ રાકેશભાઈ કાશીવાલા તથા કેરાલાથી પધારેલ હરિમેનન સાહેબે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ મહેમાનોનું બહુમાન ટ્રસ્ટી દીપકભાઈ શાહ તથા કેવલ શાહે કર્યું હતું. દરમિયાનમાં વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ હરિતા વ્યાસે જણાવ્યું કે સ્કૂલના નાના બાળકો દ્વારા જુદા જુદા થીમ પર નાના બાળકો દ્વારા સંસ્કારના સંદેશ આપતા ગીતો, ડાન્સ પરફોર્મન્સ વગેરે રજૂ કર્યા હતા તેમ ભરતભાઈ જૈને જણાવ્યું હતું. બોડેલી પાસે આવેલ સાલપુરા ખાતે 31 જાન્યુઆરીના રોજ ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજના હસ્તે યોજાનાર દીક્ષાની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું.
આજે પાવાગઢ તીર્થ ખાતે જે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલી છે, એનો સ્થાપના દિવસ છે. આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ, એમને આ તીર્થ બનાવ્યું, આ સ્કૂલની સ્થાપના કરી. આ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબના શિષ્ય, એમના સમુદાયના આપણી પાસે ઉપાધ્યાય ભગવંત યોગેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે, પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે, સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજ સાહેબ છે, વોકમેન ઓફ ઇન્ડિયાથી ઓળખાય છે એવા રાજુભાઈ હરિભાઈ મેનન કેરલાથી આવેલા છે, રાજેશભાઈ આચાર્ય છે, કેવલભાઈ છે. આપણે ગુરુદેવને પૂછીએ, ગુરુદેવે આ સ્કૂલનું જ્યારે નિર્માણ કર્યું ત્યાર પછી કહેવાય છે કે ધનેશ્વરની સ્કૂલને તો 108 કલાકમાં બનાવી. ગુરુદેવનું સ્વપ્ન શું હતું અને બાળકો માટેનો એમનો વિશેષ લગાવ શું હતો એ અમારા દર્શક મિત્રોને જણાવો.
દીપકભાઈએ બહુ સુંદર એક પ્રશ્ન કર્યો કે કાર્યદક્ષ આચાર્ય ગુરુ ભગવાન શ્રીમદ વિજય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ, એમનું સપનું શું હતું?
એમણે પોતાએ એક વિચાર કર્યો કે જે પ્રદેશમાંથી, જે સ્થાનમાંથી, જે ગામમાંથી, જે વિસ્તારમાંથી મારો જન્મ થયો છે, એ વિસ્તાર એકદમ અશૈક્ષણિક એવા વિસ્તારમાંથી એમનો જન્મ થયો અને એમને અનુભવ થયો અને અનુભવ થયા પછી એમણે વિચાર કર્યો, એમને વિચાર આવ્યો કે આ વિસ્તારમાં મારો જન્મ થયો છે તો આગળનો જે સમય જે છે એવો સુંદર આવે, સારો આવે, એના માટે એમને એક આચાર્ય ભગવાન પરમાર ક્ષત્રિય ધારક આચાર્ય ઇન્દ્રદ્યુમ્ન સુરી મહારાજ સાહેબના એક સપન હતું કે આ વિસ્તારની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, પાવાગઢની અંદર એક સુંદર એક શૈક્ષણિક સંસ્થાનું એક સ્થાપના થાય, તો એના માટે કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ ને એમને આ બીડ ઉઠાવ્યું અને બીડ ઉઠાવીને એમને નિશ્ચય કર્યો કે આ પાવાગઢ વિસ્તારની અંદર હું શૈક્ષણિક રીતે બાળકો માટે એક સુંદર વિજય વલ્લભ ઇંગ્લિશ સ્કૂલની સ્થાપના કરું અને આ સ્કૂલના માધ્યમે ધીરે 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 આ વિસ્તારની અંદર 108 સ્કૂલ નિર્માણ થાય એવી ભાવના એમને પ્રગટ કરી અને ભાવના પ્રગટ કરતાં કરતાં એમને યા ધનેશ્વરમાં પણ બનાવી, એમને સાલપુરામાં પણ બનાવી, એમને જીવનપુરામાં પણ બનાવી અને એવી રીતના ધીરે ધીરે સ્કૂલો બનતી ગઈ અને આ વિસ્તારની અંદર બહુ સુંદર રીતે શૈક્ષણિક સંસ્થા ગુરુ ભગવાનના માધ્યમે, એમની પ્રેરણાના માધ્યમે, પાવાગઢના માધ્યમે આ સુંદર સંસ્થાઓ સુંદર જે કામ કરી રહ્યું છે એ આજે આપણે સૌ આજે એમના જન્મ 69મા જન્મદિવસની અંદર આપણે સુંદર રીતે એમનું આયોજન કર્યું અને એમનો જન્મદિવસ પણ આ જ દિવસે થયો હતો અને સ્કૂલનું નિર્માણ પણ, એમની સ્થાપના પણ આ જ દિવસે કરી હતી. અને એવી રીતના ધીરે ધીરે આ વિસ્તારની અંદર, છોટાઉદેપુર જિલ્લાની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર પણ ધીરે ધીરે આ સ્કૂલો આગળ વધી રહી છે. અને અમારા દીપકભાઈ જે છે એ આ સ્કૂલના પણ ટ્રસ્ટી છે, આ પ્રાંગણના પણ ટ્રસ્ટી છે. એ બહુ સુંદર એમને આ સમય આપે છે. અને આ પ્રસંગની અંદર અમારા કેરલાથી પણ હરિભાઈ આદિ, રાજેશભાઈ આદિ, રાકેશભાઈ આદિ, ઘણા બધા એવા પુણ્યશાળી ભાગ્યશાળીઓ આ ઉપસ્થિત થયા અને ગુરુદેવનો 69મો જન્મદિવસ બહુ સુંદર રીતે મનાયો અને એવી રીતે મનાવીને બહુ સુંદર એમનું કાર્યને, એમના કામોને યાદ કર્યા. બસ આપણે પણ એમના કાર્યોને યાદ કરીને આપણા જીવનને સાર્થક અને સફળ કરીએ, એટલું જ કહીને મારો વક્તવ્ય
બોલો જિન શાસન દેવ કી.